બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દીપાસર ગામેથી લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન પર બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જિસના નામે રૂપિયા પડાવતા કોલ સેન્ટરને Border Range Cyber Crime Police દ્વારા ઝડપી લઈ 16 જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી.
આ બાબતે થરાદ ડીવાયએસપી SM Varotariya દ્વારા ડીસા પોલીસ મથકે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક બોર્ડર રેન્જ ભુજ ચિરાગ કોરડિયાની સૂચના અને માર્ગદર્શન મુજબ બોર્ડર રેન્જ સાયબર ક્રાઇમની ટીમ રેન્જ વિસ્તારના બનાસકાંઠા જિલ્લામાં સાયબર ક્રાઇમની તપાસ કામગીરીમાં રોકાયેલા હતા. તે દરમિયાન વાવ તાલુકાના દીપાસર ગામના ભરતસિંહ નાગજીભાઈ વેઝિયાની રજૂઆતના આધારે દીપાસર ગામની સીમમાં રહેણાંક મકાનમાં કોલ સેન્ટર અંગે રેડ કરતા દીપાસર ગામે એક મકાનમાં સોલાર કંપનીના કર્મચારીઓને બહાને કોલ સેન્ટર ચલાવતા હોવાની બાતમી મળી હતી. જેથી સાયબર ક્રાઇમની ટીમે ઉચિત રેડ કરતા આસામ, મિઝોરમ, નાગાલેન્ડ, નેપાળ, અમદાવાદ સહિતના યુવક યુવતીઓ શંકાસ્પદ રીતે કોલ કરી વિદેશી નાગરિકોને લોનના બહાને ફસાવતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે તમામની અટકાયત કરી હતી. આ બાબતે થરાદ ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. આ અંગે ડીવાયએસપી વારોતરિયાએ જણાવ્યું હતું કે આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે. આંતરરાષ્ટ્રીય પદ્ધતિથી ચાલતા કોલ સેન્ટરની કાર્યપદ્ધતિથી આ કોલ સેન્ટરના સંચાલકો વિદેશી નાગરિકોને લોન આપવાના બહાને ફોન પર લલચાવી તેમની બેંક એકાઉન્ટની માહિતી મેળવતા હતા. ત્યારબાદ તેઓ અલગ અલગ ચાર્જિસના નામે તેમના એકાઉન્ટમાંથી રૂપિયા ઉપાડી લેતા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી 25થી વધુ લેપટોપ તેમજ અન્ય ઉપકરણો જપ્ત કર્યા છે. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે, જેમાં તેઓએ અત્યાર સુધી કેટલા લોકોની કોલ સેન્ટર વડે ફસાવ્યા, હજુ કેટલા લોકો આ કૌભાંડમાં સામેલ છે, તેઓનું અન્ય કોઈ કોલ સેન્ટર ચાલે છે કે કેમ, વિદેશમાં તેઓ કોના દ્વારા સંપર્ક કરતા હતા સહિતની વિગતો મેળવવાની હોય તમામને કોર્ટે રિમાન્ડ અર્થે રજૂ કરવામાં આવ્યા છે.
વાવ પોલીસ સ્ટેશન થરાદ ડિવિઝનનું પોલીસ સ્ટેશન છે અને વાવ પોલીસ સ્ટેશનની બાજુનું બિલકુલ, મતલબ વાવ પોલીસ સ્ટેશનની વાવ ગામ છે, વાવ ગામને અડીને આવેલ દીપાસર ગામ છે, ત્યાં કોલ સેન્ટર ઝડપાયું છે. લોકલ પોલીસ અને અમારા ભુજ રેન્જ આઈજીપી સાહેબના સાયબર ટીમે આ કોલ સેન્ટર ઝડપી પાડેલું છે. હકીકત એવી છે કે આ જગ્યાએ કોલ સેન્ટર ચાલુ હતું અને કોલ સેન્ટરની એમઓ એવી છે કે આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે, બેંક ડિટેલ્સ, આ છે તે છે, બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે. ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ, તમારી લોન મંજૂર થઈ ગઈ છે, તમને ગિફ્ટ મળે છે, આવું બહાનું બતાવી અને એ લોકોને લલચાવે છે. લલચાવે એટલે એ લોકો મતલબ આની જાળમાં ફસાઈ જાય, એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કાર્ડ દ્વારા એમને આમને મળી જાય છે. એ રીતની આખી સિસ્ટમ છે. એટલે આ કોલ સેન્ટરમાં પકડાયું છે. એમાં ટોટલ અમે બધાય થઈને 16 આરોપીઓ છે, એમાં 15 આરોપીઓને અમે 16 આરોપીને પકડી લીધેલા છે, 16 આરોપીઓને પકડેલ છે અને એક આરોપી અમારો પકડવાનો બાકી છે. જે મેઇન આરોપી છે સ્વપ્નિલ સેમ પટેલ, અમદાવાદનો રહેવાસી છે, આને પકડવાનો બાકી છે. આ બધા આરોપીઓ જે છે એ જે આપણે સેવન સિસ્ટર કહેવાય કે જે આપણા પૂર્વના રાજ્યો છે, મિઝોરમ, મણિપુર, હિમાચલ પ્રદેશ, આ બાજુના રહેવાસી છે અને આ બધા લોકો અહીંયા ભાડેથી મકાન રાખી અને આ આખું કોલ સેન્ટર ચલાવતા હતા એવી હકીકત મળેલ અને હકીકત અમને મળેલી છે. એ હકીકત અમને લકીલી અમને જે હકીકત છે એ જાગૃત નાગરિક જે મકાન માલિક પોતે છે એમણે જ અમને જાણ કરેલી કે ભાઈ આવી રીતે કોલ સેન્ટર ચાલે છે અને પછી અમારી ટીમે રેડ કરેલી છે. ખાસ ઇન્ફોર્મેશન છે એ આઈજીપી સાહેબનો સ્કોડ છે, સાયબર સેલ, એમને મળેલી અને લોકલ પોલીસને સાથે રાખીને અમે રેડ કરેલી છે. આની અંદર ટોટલ મુદ્દામાલ જોઈએ તો બધોય થઈને મુદ્દામાલ અમારો લેપટોપ 25, મોબાઈલ નંગ 30, હેડફોન 19, પ્રિન્ટર 1, યુપીએસ જે બેટરી હોય છે ચાર્જર માટે એ 5, લેપટોપ ચાર્જર 10, ડેટા કેબલ 8, ઇયરફોન છે, કેલ્ક્યુલેટર છે, કનેક્શન પોઈન્ટ, રાઉટર, આ તમામ લગભગ છે એ 6,50,900 જેટલો એમની થાય છે કિંમત. અને આરોપીઓ પાસેથી 20 મોબાઈલ, સેમસંગ કંપનીના ટેબ્લેટ એ 1.5 લાખ, રોકડા 36,000, કુલ મળીને 8,36,900નો મુદ્દામાલ કરેલ છે. તેઓની વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 319 અને આઈટીની 5 એમની 66 સીડી મુજબ એના વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અમારા સાયબર સેલ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આ તપાસ ચલાવી રહ્યા છે અને અમે રિમાન્ડની માંગણી કરી અને ખરેખર આમાં કેટલા સમયથી ચાલતું હતું, કેવી રીતે ચાલતું હતું અને કેવી રીતે આ લોકોની એમો શું છે, કેવી રીતે નાગરિકોને છેતરે છે, એ દિશામાં અત્યારે અમારી તપાસ ચાલી રહી છે.
સર, મકાન માલિકનું નામ શું છે?
મકાન માલિક જે પોતે છે ભરતસિંહ છે, પણ ભરતસિંહ છે અને એ ભરતસિંહના જ મકાનમાં ચાલુ હતું અને ભરતસિંહે જ અમને જાણ કરેલી છે કે
ઓકે સાહેબ, આ જે આરોપીઓ છે અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા એવું કોઈ તપાસ?
અત્યાર સુધી અમારી પાસે આવેલું નથી, પણ હવે અમે અમારા જે ટેકનિકલ બાબતોથી જોઈ ઈ ગુજકોપમાં એમનો સર્ચ કરી અને કે ખરેખર શું છે, ખરેખર મિઝોરમ, મણિપુર છે, ત્યાંના આધાર કાર્ડ કે જે કંઈ એમની ડિટેલ્સ હશે ત્યાંના સ્ટેટમાં પણ પૂછપરછ મતલબ મોકલવામાં આવશે અને ત્યાંથી બધી ડિટેલ્સ રહેશું કે ખરેખર શું છે, આની આરોપીની ઓળખ શું છે, કેટલા ગુનામાં સંડોવાયેલ છે, આ દિશામાં હજી તપાસ મતલબ આમ કરવાની બાકી છે અને એ તપાસ થશે.
સાહેબ, છેલ્લા 8 મહિનાથી આ મકાન ભાડે આપવામાં આવ્યું હતું, તો જે મકાન માલિક હતા ભરતસિંહ, તેમના દ્વારા કોઈ કરાર કે એવું કંઈ કરવામાં આવ્યું હતું?
હા, બિલકુલ, એમના દ્વારા કરાર થયેલો છે અને એ કરાર મુજબ જ એણે ભાડે આપેલું હતું, પણ કરાર કર્યા પછી એને ભરતસિંહને એવું લાગેલું કે ભાઈ આ કંઈક સમથિંગ ગોઈંગ રોંગ, એટલે એણે પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસે પછી આખું મતલબ આ નેટવર્ક છે એ ગેરકાયદેસર નેટવર્ક છે એનો પર્દાફાશ કરેલો છે.
Okay sir.